નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ફટાકડાના કારણે થતા પ્રદૂષણને રોકવા માટે અમદાવાદ પોલીસ કમિશનરે મહત્વનો નિર્ણય લીધો છે. આગામી ક્રિસમસ અને નવા વર્ષની ઉજવણી દરમિયાન સલામતી જળવાઈ રહે, આગ કે અકસ્માત ન બને તે અને ત્યારે પ્રદૂષણ પ્રમાણ નિયંત્રણમાં રહે તે હેતુથી શહેરમાં ફટાકડા ઉત્પાદન, વેચનાર અને ઉપયોગ અંગે કડક નિર્દેશ જાહેર કરવામાં આવ્યો છે. આ આદેશ મુજબ અમદાવાદ શહેરમાં માત્ર ગ્રીન ફટાકડાનો ઉપયોગ જ મંજૂરી આપવામાં આવી છે. નવા નિયમ મુજબ નાતાલ અને નવા વર્ષની પૂર્વ રાત્રે અગિયાર પંચાવનથી બાર ત્રીસ સુધી, એટલે કે માત્ર પાંત્રીસ મિનિટ માટે જ ફટાકડા ફોડવાની મંજૂરી આપવામાં આવી છે. શહેરમાં માત્ર લાયસન્સ ધરાવતા વેપારીઓ જ પીએસઓ દ્વારા ત્યારે માન્યતા પ્રાપ્ત ગ્રીન ફટાકડા વેચી શકાશે, જ્યારે ઓનલાઈન વેચાણ અને વિદેશી ફટાકડા વેપાર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ઉપરાંત સ્વાસ્થ્ય માટે હાનિકારક એવા બેરિયમયુક્ત ફટાકડા ઉપયોગ પર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ રોક લગાવી છે. જ્યારે જાહેર સુરક્ષા ધ્યાને રાખીને હોસ્પિટલ, શૈક્ષણિક સંસ્થાઓ અને ધાર્મિક સ્થળોની આસપાસ સો મીટરના વિસ્તારને સાયલેન્ટ ઝોન જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે ફટાકડા ફોડવાની મનાઈ રહેશે. તે જ રીતે પેટ્રોલ પંપ અને ગેસ સ્ટોરેજ અને ગીચ બજારો જેવા સંવેદનશીલ પ્રદેશોને ત્યારે મિત્રો આતશબાજી કરી શકાશે નહીં. ખાસ કરીને ચાઇનીઝ તુલનાના ઉત્પાદન, વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, જેથી હવામાં ઉડતી આતશબાજીને કોઈ મોટી જાનહાનિ કે આગની ત્યારે ઘટના ન બને. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.